સુરતના ડભારી બીચ તથા આસપાસના કોસ્ટલ વિસ્તારમાં મરીન ટાસ્ક ફોર્સ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આતંકવાદી ઘટનાને અટકાવવાના હેતુસર નોર્મલ પરિસ્થિતિ દરમિયાન વધારાની તકેદારીના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે કોઈ પણ આતંકવાદી ઘટના બને છે ત્યારે તે સમયગાળો કટોકટીપૂર્ણ અને અગત્યનો હોય છે. તે જ પ્રમાણે આતંકવાદી ઘટના તુરંત બાદનો સમયગાળો હાઈ એલર્ટનો સમય હોય, અગત્યનો હોય છે. ઉપરોક્ત બંને સમયગાળાઓ કરતાં પણ વધુ અગત્યનો સમયગાળો હાઈ એલર્ટ બાદ થાળે પડેલ અને નોર્મલ બનેલ પરિસ્થિતિ દરમિયાનનો હોય છે, કારણ કે આ સમયગાળામાં જો પૂરતી તકેદારી રાખવામાં આવે તો ઉપર મુજબના કટોકટીપૂર્ણ સમયગાળાઓમાંથી પસાર થવું પડતું નથી. આ બાબતે ધ્યાને લઈ ડભારી બીચ અને તેની આસપાસના કોસ્ટલ વિસ્તારમાં એટીએસ અને કોસ્ટલ સિક્યોરિટીના અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી અમિત કુમાર વિશ્વકર્મા સર તેમજ દરિયાઈ સુરક્ષા અને મરીન ટાસ્ક ફોર્સના પોલીસ મહાનિરીક્ષક શ્રી પીએલ માલસરના માર્ગદર્શન હેઠળ મરીન ટાસ્ક ફોર્સ હજીરાના પોલીસ અધિક્ષક શ્રી એસ જે પરમાર તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ જાંબુકિયા અને police sub inspector Shri S B Patel અને મરીન સેક્ટર હજીરાના તમામ મરીન કમાન્ડો દ્વારા સંયુક્ત રીતે આજરોજ ફૂટ પેટ્રોલિંગ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ સઘન કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ ઈસમો, શંકાસ્પદ વાહનો, શંકાસ્પદ બોટો, અવાવરૂ જગ્યાઓનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું.